હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગરમીઓમાં એકદમ ઠંડો ઠંડો અને પીતા જ એકદમ રિફ્રેશ કરી દે તેવા ફાલુદાની રેસીપી બનાવીશું આજે આપણે, એ પણ ફક્ત બે જ વસ્તુમાંથી. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. અને ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને નવા વિડીયો જોવા માટે નીચે આપેલું જે બેલ આઇકોન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો. તો ફટાફટ આવી જાઓ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ફાલુદા રેસીપી બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે અને દૂધને મેં એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા મૂકી દીધું છે. હવે દૂધમાં આપણે ઇન્સ્ટન્ટ ફાલુદા મિક્સનું જે રેડીમેડ પેકેટ આવે તે મિક્સ કરીશું. અહીંયા મેં મેંગો ફ્લેવરમાં લીધેલું છે, તમે કોઈ પણ ફ્લેવરમાં બનાવી શકો છો અને તે વેઇટમાં બસો ગ્રામ જેટલું છે. હવે આપણે તેને ધીમે ધીમે એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. ફ્રેન્ડ્સ, આપણા આ માપ સાથે મીડિયમ સાઇઝના પાંચથી છ ગ્લાસ જેટલા ફાલુદા બનીને રેડી થાય છે. તો આ ગરમીમાં તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણે ફાલુદા મિક્સને એડ કરી દીધું છે અને હવે એક લીટર દૂધ સામે આપણે બસો એમએલ જેટલું પાણી એડ કરીશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ દૂધને દસથી પંદર મિનિટ માટે થવા દેશું અને આ રીતે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ રેડીમેડ મિક્સમાં બધી જ વસ્તુ એડ કરેલી હોય છે, તો આપણે કોઈ વસ્તુ અલગથી એડ કરવાની જરૂર નથી. પણ જો તમને થોડું વધારે સ્વીટ પસંદ હોય તો તમે થોડી ખાંડ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે સેવ છે તે એકદમ સારી રીતે બફાઈ જાય અને દૂધમાં થોડી થિકનેસ આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે પાંચ જ મિનિટમાં દૂધમાં થોડી થિકનેસ પણ આવી ગઈ છે. તો હજુ આપણે દસ મિનિટ માટે તેને થવા દેશું. તો ફ્રેન્ડ્સ, બહાર પીવા જવા કરતાં એકદમ ઓછી કિંમતમાં આ રીતે ઘરે જ બનાવીને તમે બેથી ત્રણ દિવસ માટે એન્જોય કરી શકો છો, તો પણ ખરાબ નથી થતો. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, પંદરથી વીસ મિનિટ માટે આપણે દૂધને ઉકાળી લીધું છે અને દૂધમાં સરસ એવી થિકનેસ પણ આવી ગઈ છે. આપણે સેવને પણ એકવાર ચેક કરી લઈશું. સેવ પણ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફાલુદો ઠંડા થયા પછી પણ હજુ થીક થશે. તો ફાલુદાને આપણે રૂમ ટેમ્પરેચર પર થોડી વાર ઠંડો થવા દેશું અને ત્યાર પછી ચારથી પાંચ કલાક માટે ફ્રીજમાં ઠંડો કરી લેશું અને ત્યાર પછી તેને સર્વ કરી દેશું. તો અહીંયા મેં ફાલુદાને ચારથી પાંચ કલાક માટે ફ્રીજમાં ઠંડો કરી લીધો છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ. હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો એના માટે બે ગ્લાસ લઈ લઈશું અને તેમાં એકદમ ચિલ્ડ કરેલો ફાલુદો એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આ ફાલુદાને આ રીતે સિમ્પલ જ સર્વ કરી શકો છો, પણ હું જે રેડીમેડ ફાલુદો મળતો હોય છે એ રીતે સર્વ કરી રહી છું. હવે હું તેમાં વેનીલા ફ્લેવરનું આઈસ્ક્રીમ એડ કરી રહી છું. તમે કોઈ પણ ફ્લેવરનું એડ કરી શકો છો. અને આ ફાલુદાને આપણે મેંગો ફ્લેવરમાં બનાવેલું છે. અહીંયા હું થોડા ફ્રેશ મેંગોના પીસ પણ એડ કરી રહી છું, તેનાથી એકદમ વધારે સારો ટેસ્ટ આવશે.
હવે ઉપરથી થોડા ઝીણા કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. હવે ફાલુદાને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ કલરફુલ બનાવવા માટે થોડી કલરફુલ તૂટી ફૂટી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમીઓ માટે સ્પેશિયલ એકદમ ચિલ્ડ એવો ફાલુદા રેસીપી. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે એન્જોય કરજો. અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, જેથી તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લઈને આવવાનો મારો ઉત્સાહ વધે. અને તમે મારા વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.